ભાજપ નેતાના નિવેદનથી પાટીદાર અગ્રણીઓ અકળાયા. અર્બુદા સેનાના અધ્યક્ષ વિપુલ ચૌધરીએ પાટીદાર સમાજ અંગે કરેલા નિવેદનને ચોર્યાસી કડવા પાટીદાર સમાજના પ્રમુખ જસુ પટેલે વખોડી કાઢ્યું છે. તેમણે જણાવ્યું હતું કે પાટીદાર સમાજની નવાણું સંસ્થા સારી હોય અને ખરાબ હોય તો ખરાબ સંસ્થા વિશે બોલવું જોઈએ. જસુ પટેલે કહ્યું કે પાટીદાર સંસ્થાઓમાં શિક્ષણ અને સંસ્કારો આપવાની પ્રવૃત્તિ ચાલે છે. કોઈપણ સંસ્થાઓમાં વ્યક્તિગત પ્રશ્ન હોઈ શકે, પરંતુ સામાજિક સંસ્થાઓ માટે વાત કરવી યોગ્ય નથી. ગણપત યુનિવર્સિટી અનિલભાઈ પટેલ અને કેશુભાઈ શેઠે ઊભી કરેલી સંસ્થા છે. ગણપત યુનિવર્સિટીમાં મોટા દાતાઓની અવગણના કરાય તે યોગ્ય નથી. દિનેશ બામણિયાએ કહ્યું કે દરેક સમાજ સંસ્થાઓ ચલાવે છે, પરંતુ કોઈ પણ બાબત સામે આવે ત્યારે કથાકાર હોય કે કોઈ અગ્રણીય હોય, પાટીદાર સમાજ પર જ નિવેદન આપે છે, જેના બે અર્થ નીકળે છે. એક પાટીદાર સમાજની ઈર્ષા આવે છે અને બીજો પાટીદાર સમાજ સક્ષમ છે એટલે આ નિવેદનો સામે આવે છે. ધન્યવાદ.